Panchmahal ના હાલોલમાં સરકારી અનાજની દુકાનમાં ગેરરીતિ. ગોપીપુરાની સરકારી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ સામે આવી. બંધ દુકાનનું તાળું તોડી આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું. ઘઉં, ચોખા, ચણા અને તુવેરદાળ મળી પિસ્તાલીસ કટ્ટાની વધુ વધ મળી છે. વધારાનું અનઅધિકૃત રીતે અનાજ દુકાન ઘરમાં કરાયું હતું સંગ્રહિત. મહત્વનું છે કે પુરવઠા અધિકારીએ પિસ્તાલીસ રેશન કાર્ડ ધારકોને નિવેદન લેતા દુકાનદાર વધુ કિંમત વસૂલી ખૂબ જ ઓછા જથ્થા આપતા હોવાનું સામે આવ્યું. જિલ્લા પુરવઠા અધિકારીએ રૂપિયા સડસઠ હજાર કિંમતના અનઅધિકૃત મળી આવેલ અનાજના જથ્થાને સીઝ કરી પરવાનેદાર સામે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફોનલાઈન પર જયેન્દ્ર જોડાયા છે. જયેન્દ્ર, જે રીતે ગેરરીતિ આચરવામાં આવતી હતી અનાજની દુકાનમાં તેને લઈને કાર્યવાહી કરાઈ છે, શું છે વિગતો?
બિલકુલ, જે પ્રમાણે Panchmahal ના જે પુરવઠા અધિકારી છે એચ ટી મકવાણા, તેમને જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી જે સસ્તા અનાજની દુકાનના દુકાનદારો છે તેમાં એક પ્રકારે ફફડાટ વ્યાપી ગયો છે અને ખાસ કરીને જે અનાજ માફિયાઓ છે તે ક્યાંક ગેરરીતિ કરતા અટક્યા હોય તેવા દાખલાઓ સામે આવ્યા છે. અને એવી જ એક રીતે ગત રાત્રિના દરમિયાન જે પુરવઠા અધિકારી છે તેમને હાલોલના ગોપીપુરાની સસ્તા અનાજની દુકાનમાં રેડ કરી હતી, જ્યાં તપાસ દરમિયાન તેમને લગભગ પિસ્તાલીસ કરતા વધારે જે કટ્ટાઓ છે તેની વધ મળી આવી હતી. એટલે આ જે કટ્ટા છે તે જે ગરીબોનું અનાજ છે તેના પર કાપ મૂકીને દુકાનદાર દ્વારા સંગ્રહિત કરવામાં આવ્યા હતા અને તેને બારોબાર વેચવાની પેરવી પણ કદાચ કરવામાં આવી હોઈ શકે છે અને તેને જ લીધે આજે જથ્થો છે તે વધારાનો મળી આવ્યો હોય પુરવઠા અધિકારીએ જે કાર્યવાહી છે તે હાથ ધરી છે. જે રેશન કાર્ડ ધારકો છે તેમના પણ નિવેદનો લીધા, જેમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા હતા કે જે દુકાનદાર છે તેના દ્વારા અપૂરતો જથ્થો આપવામાં આવતો હતો અને જે નાણાં છે તે વધારે વસૂલ વસૂલવામાં આવતા હતા. આ તમામ જે પ્રકારની ગેરરીતિઓ છે તે બાબતે પુરવઠા વિભાગ દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.